કરજણ મુક્તિધામ ખાતે વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું કરજણ નગરપાલિકા વિસ્તારમાં જૂના બજાર ખાતે આવેલ કૈલાસ મુક્તિધામ ખાતે આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું જેમાં મુક્તિધામમાં ગાર્ડન કમ્પાઉન્ડ વોલ અને ગેસની સગડી જેવા વિવિધ કામોની એક કરોડ ચુમ્માલીસ લાખના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે આજે ઘણા વર્ષોથી કરજન શહેરની અંદર એક આધુનિક સ્મશાનની જરૂર હતી અને ઘણા પ્રયત્નોથી અમારા તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પછી આ એક કરોડના ચુમ્માલીસ લાખના ખર્ચે આધુનિક સ્મશાન જે ગેસ કનેક્શન સાથે અને ગેસની સગડી સાથેનો એક કરોડને ચુમ્માલીસ લાખના ખર્ચે અમે રીડેવલપમેન્ટ કરી રહ્યા છે એમાં ગાર્ડન કમ્પાઉન્ડ વોલ અને એક સ્મશાનની ગેસ સગડી સાથેનું એક બિલ્ડિંગ એ રીતેનું અત્યારે અમે આ ડેવલપમેન્ટ કરવા માટેનું આજે ખાતમુહૂર્ત છે એટલે આવનારા દિવસોની અંદર જે ચોમાસાની અંદર જે અગવડતા થાય લાકડાની એની વ્યવસ્થામાં થોડો વિલંબ થતો તો એ વિલંબને ના થાય એ માટેની અત્યારે અમે આ અત્યાધુનિક સ્મશાન અત્યારે નવું થઈ નવું કરવા જઈ રહ્યા છે